તો ખેડૂત ભાઈઓ, આપણે એક સહકારી મંડળીના ગોડાઉનમાં અત્યારે ઊભા છીએ અને અત્યારે આપણી પૂરતી ખાતર એટલે કે નાઇટ્રોજન પૂરતી ખાતરની સિઝન પૂરેપૂરી જરૂરિયાતના ધોરણે ચાલી રહી છે અને આપણને જ્યાં ક્યાંયથી ખાતર મળી શકે એમ હોય, જે કોઈ સંસ્થાઓ પાસે ખાતરનો જથ્થો ઉપલબ્ધ હોય, આ સંસ્થાઓ આપણને ખેડૂતોને ખાતર આપી શકે એવી સ્થિતિમાં નથી. તકલીફ જે છે એ એવી છે કે સરકારી તંત્ર મારફત આપણી પાસેથી ખાતરની ખરીદીના પુરાવા રૂપે જે અંગૂઠાઓ લેવામાં આવે છે આધાર કાર્ડ સાથેના, એ આખી રાષ્ટ્રીય સિસ્ટમ અટવાઈ ગયેલી પડી છે ત્રણ દિવસથી અને ત્રણ દિવસથી અટવાયેલી રાષ્ટ્રીય સિસ્ટમના કારણે પાયાની સેવા સહકારી મંડળીઓ પોતાની પાસે આ પ્રમાણે ખાતરનો જથ્થો ઉપલબ્ધ હોય. આપ જોઈ શકો છો આ ખાતરનો જથ્થો, આ યુરિયા ખાતર છે, આ એમોનિયમ સલ્ફેટ છે જેને આપણે પૂરતી ખાતર તરીકે વાપરીએ છીએ. એવી જ રીતે આ પાછળ પણ ખાતરનો જથ્થો આ સંસ્થાએ અહીંયા ઉપલબ્ધ રાખ્યો છે પોતાના ખેડૂતો માટે, પણ ખેડૂતોને આપવા માટે જે મશીન વાપરવામાં આવે છે એ આ મશીન છે. આ મશીન ઉપર અંગૂઠો લેવામાં આવે છે. હવે અંગૂઠો લેવાનો પ્રસંગ જ્યારે આવે છે ત્યારે આ મશીન એરર બતાવે છે અને આનું સંચાલન જે કરવાનું છે, આના સોફ્ટવેરનું સંચાલન, આનું સંચાલન કેન્દ્ર દ્વારા થાય છે અને કેન્દ્ર દ્વારા સંચાલન થતું હોવાના કારણે છેલ્લા ત્રણ દિવસથી આ મશીનો કામગીરી નથી કરતા અને કામ ન કરતા હોવાના કારણે સંસ્થાઓ પોતાના સભ્યોને પોતાની પાસે ખાતર ઉપલબ્ધ હોવા છતાં પણ આપી શકતા નથી અને ખેડૂતની જરૂરિયાતનો સમય વીતી રહ્યો છે અને વીતતો એક એક દિવસનો સમય ખેડૂત માટે પોતાની આખા વર્ષની સિઝન પર ઉત્પાદનના હિસાબથી બહુ મોટો કાપ મૂકી શકે છે. મિત્રો, હવે અત્યારે આપણે આટલી જે ચર્ચા કરી, આ સિવાય આખી સિસ્ટમમાં જે તકલીફ છે એના ઉપર આપણે વિગતે આગળ વાત કરીએ છીએ. મિત્રો, તો આ વિડીયોમાં આપ સૌ દર્શકો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપે જોયો એક સહકારી મંડળીના ગોડાઉનમાં પડેલો ખાતરનો જથ્થો અને અત્યારની ખેડૂતની જરૂરિયાતની વચ્ચે તકલીફ કઈ આવી અને ઊભી છે. એ જથ્થો ખેડૂતો માટે જ છે અને ખેડૂતોને આપવાનો જ હોય છે, પણ સંસ્થા કોઈ પણ ખેડૂતને ખાતરની એક પણ બોરી આપે ત્યારે બોરી આપતી વખતે દરેક સંસ્થાએ પોતે જે ખેડૂત ખાતર ખરીદવા માટે આવે છે એની ઓળખાણ અને ઓળખાણની સાબિતીના રૂપમાં એની પાસેથી આધાર કાર્ડ લેવાનું અને આધાર કાર્ડની નામ અને વિગતો સાથેની નોંધ પોતાના રજિસ્ટરમાં કરવાની અને એ જે નોંધ થાય છે રજિસ્ટરમાં એ આધાર કાર્ડ જેનું હોય છે એ આધાર કાર્ડ ધારકના પોતાના અંગૂઠાના નિશાન એટલે કે એના બાયોમેટ્રિક્સ પણ લેવાના. હવે બાયોમેટ્રિક્સ જેમાં લેવાના હોય છે એ નાનકડું જે મશીન છે એ પણ આપણે બતાવ્યું અને તમે સૌ ખેડૂતોએ જોયું. હવે એ મશીનમાં જ્યારે બાયોમેટ્રિક માટે અંગૂઠો મૂકવામાં આવે છે ત્યારે ઓનલાઈન સર્વિસ ચાલુ હોવી જોઈએ, આ સૌથી પહેલી જરૂરિયાત. હવે એ જે જરૂરિયાત છે એ જરૂરિયાત ક્યારેક ક્યારેક પૂરી થાય છે, ક્યારેક ક્યારેક નથી થતી, કારણ કે આપણા ગામડાઓમાં મોટા ભાગના વિસ્તારોમાં આવું જ્યારે વાતાવરણ હોય છે ત્યારે અથવા તો પાવર પ્રોબ્લેમ હોય છે ત્યારે આ મશીનો ઉપર કામગીરી થઈ શકતી નથી. પરિણામે ક્યારેક બે કલાક, પાંચ કલાક કે આખો આખો દિવસ ટાવરની રાહમાં સંસ્થાઓએ પોતાનું કામ રોકી દેવું પડતું હોય છે અને આ સમસ્યા તો કાયમ માટે રહેતી હોય છે. પણ છેલ્લા ત્રણ દિવસથી જે સમસ્યા આવી છે એ સમસ્યા એ આવી છે કે આ મશીનો ઓપરેટર જેને કરવાના છે એ સંસ્થાના સંચાલક તરીકે જે ઓથોરાઇઝ ઓપરેટર છે એ ઓપરેટર જ્યારે મશીન શરૂ કરે છે ત્યારે શરૂ કરવા માટે એને પોતે પોતાના તરફથી લોગિન કરવાનું હોય છે અને લોગિન માટે એનો જે પાસવર્ડ હોય અને એની જે પ્રક્રિયા હોય એ પ્રક્રિયા જ્યારે મશીન કામ કરતું કરવામાં આવ્યું હોય સૌ પ્રથમ વખત ત્યારે એ પ્રક્રિયાને સેવ કરવામાં આવેલી હોય છે અને સેવ કરવામાં આવેલી પ્રક્રિયાના આધારે જે ડિસ્ટ્રીબ્યુશન કરનાર વ્યક્તિ છે એ પોતાના અંગૂઠાથી શરૂઆત કરે, મશીનને કામ કરતું કરે અને ત્યાર પછી ગ્રાહકોના અંગૂઠા એના ઉપર લેવામાં આવે ફિંગરપ્રિન્ટ માટે. હવે અત્યારે ત્રણ દિવસથી પરિસ્થિતિ એવી જે થઈ છે એ એવી થઈ છે કે જે ડિસ્ટ્રીબ્યુશન કરવા માટેનો અધિકારી જે છે એનું પોતાનું જે આઈડી છે એ આઈડી જ કામ કરતું નથી, એટલે મશીન એક્સેસ થતું નથી. હવે મશીન એક્સેસ થવું કે ન થવું એને માટેનો જે સોફ્ટવેર લગાડવામાં આવેલો છે એ સોફ્ટવેર રાષ્ટ્રીય કક્ષાએથી આખા દેશની અંદર લગાડવામાં આવેલો હતો અને આ સોફ્ટવેરને થોડા દિવસ પહેલા બદલવામાં આવ્યો. બદલવામાં આવ્યો ત્યારે દરેક સંચાલકોએ પોતે ફરી વખત લોગિન કર્યા અને એ લોગિન મંજૂર થઈ ગયા. હવે મંજૂર થઈ ગયેલા લોગિન પછી અત્યારે સમસ્યા એ આવી રહી છે કે એ લોગિનનો ઇનકાર કરે છે આ સોફ્ટવેર અને ઇનકાર કરવાનું કામ ત્રણ દિવસથી ચાલે છે. ઇનકાર થાય, લોગિન ન કરી શકે કોઈ પણ સંચાલક, એટલે એક્સેસ થતું મશીન એક્સેસ ન થાય, ન એક્સેસ થાય એટલે ત્યાર પછી જે ગ્રાહકોના અંગૂઠા લેવાના હોય છે એ કામગીરી તો થઈ શકતી નથી. એટલે આના માટે મશીનનું સંચાલન કરનાર નેશનલ ઇન્ફોર્મેશન સેન્ટર સુધી રજૂઆતો સ્થાનિક કક્ષાએથી એટલે કે જિલ્લા કક્ષાએથી થઈ હશે, પણ એનું પરિણામ નથી મળ્યું. ત્રણ દિવસ વીતી ગયા હોય અને ખાતર ન વેચી શકે સંસ્થાઓ તો ખેડૂતોની અત્યારના દિવસોમાં મુશ્કેલી કેટલી બધી મોટી ઊભી થઈ શકે એને આપણે સૌ ખેડૂતો સમજી શકીએ છીએ. હવે આ જે સમસ્યા આવી, ગઈકાલનો રવિવારનો દિવસ હતો, પરમ દિવસે શનિવારનો દિવસ હતો, તો થયું પહેલા શનિવારના દિવસે એવું કે સંચાલકોને એવું લાગ્યું કે સાંજ સુધીમાં શરૂ થઈ જાય. તો ગઈકાલે રવિવાર હતો, તો રવિવારે રજૂઆત કરવામાં આપણને તકલીફ એ થાય કે સ્થાનિક તંત્ર માટે તો રજાનો દિવસ હોય, ક્યાં રજૂઆત કરવી, કેવી રીતે રજૂઆત કરવી? એટલે આજે સવારે પણ મશીનો કામ કરતા ન થયા, એટલે કેટલાક લોકોએ રજૂઆત કરવાની શરૂ કરી છે અને અમારા તરફથી અમે પણ રજૂઆત કરવાનું શરૂ કર્યું. એટલે અમારા જિલ્લા ખેતીવાડી અધિકારી સાથે વાત કરી, મશીન જે એજન્સી દ્વારા અમને મળ્યું હતું એમની સાથે વાત કરી, જવાબો બધાના પોઝિટિવ હતા અને વધારેમાં વધારે ઝડપથી વહેલામાં વહેલા મશીનો કામ કરતા થઈ જાય એને માટે પ્રયાસો કરવાની એમના તરફથી ખાતરી પણ મળી. પણ આખરે આપણા જિલ્લા કક્ષાના અધિકારીઓ હોય કે આપણી સાથે નજીકના જે અધિકારીઓ હોય એમની વાત કેન્દ્રમાં સાંભળે કોણ? એટલે કેન્દ્રમાં વાત સંભળાવવા માટે આપણા દરેક ખેડૂતો તરફથી થોડું એક પગથિયું બે પગથિયા ઉપર જઈને પણ રજૂઆતો કરવી પડશે. અમે જે રજૂઆત કરી છે એની તમને વિગત આપી દઉં. વર્ષે ઓગણીસો ત્રાણું થી ચૂંટાય અને છેક બે હજાર બાવીસ સમયગાળા દરમિયાન અમારા વિવિધ સમયે ધારાસભ્ય રહી ચૂકેલા આત્મારામભાઈ પરમાર અને એમની કાર્ય પદ્ધતિ અને અમારો એમની સાથેનો નાગરિક તરીકેનો એક જોડાવ અને એ જોડાવના પરિણામે જ્યારે જ્યારે સામૂહિક મુદ્દા ઉપર અમે રજૂઆત કરીએ ત્યારે તરતો તરત એનો કોઈને કોઈ પગલા સાથેનો અમારી સામે પ્રત્યુત્તર આવે અને એટલે એમને રજૂઆત કરીએ એટલે આપણી સમસ્યા અવશ્ય એક પગથિયું આગળ જઈ અને રજૂઆત તરફ આગળ વધશે આવી અમારી અપેક્ષા હોય. અને એ અપેક્ષાના આધારે મેં સાડા નવ દસ વાગે આત્મારામભાઈ સાથે વાત કરી તો આત્મારામભાઈએ મને એવું કીધું કે હું અત્યારે જ કૃષિ મંત્રી સાથે વાત કરું છું, રાજ્યના કૃષિ મંત્રી સાથે, અને સમસ્યા જે છે જો આખા રાજ્યની હોય તો એના ઉકેલ માટે શું થઈ શકે એની પણ હું મારા તરફથી રજૂઆત કરું છું. ત્યાર પછી પંદર જ મિનિટે એમનો મને વળતો કોલ આવ્યો અને એમણે મને એવું કીધું કે મેં તમારા જિલ્લાના ખેતીવાડી અધિકારી સાથે તમે જેમ વાત કરી એમ મેં પણ વાત કરી છે અને એની જે વાત આવી એ વાતના આધારે કૃષિ મંત્રી આદરણીય રાઘવજીભાઈ પટેલ સાથે પણ મેં વાત કરી છે. રાઘવજીભાઈ પટેલ ઓફિસે પહોંચવામાં છે અને એમણે મને એવું વચન આપ્યું છે, વાત કરી છે કે હું ઓફિસે પહોંચું એટલે તરત જ અધિકારીઓની મિટિંગ બોલાવું છું અને આ સમસ્યા જે કાંઈ છે એની રજૂઆત હજી મારા સુધી નથી આવી. આત્મારામભાઈ, તમે પહેલા વહેલા છો કે મને આજે તમે રજૂઆત કરો છો, તો આજે ને આજે આ સમસ્યાનો ઉકેલ આવે એના માટે હું દિવસભર પ્રયાસો કરી લઉં છું. સાથે સાથે આત્મારામભાઈ તરફથી એમને જે સૂચન કરવામાં આવ્યું કે ખેડૂતોને વૈકલ્પિક વ્યવસ્થાના રૂપમાં ખાતર કેવી રીતે વેચી શકાય, કે જે સંસ્થાઓમાં ખાતર હાજરમાં છે અને ખેડૂતોની જરૂરિયાત છે તો આ અંગૂઠા છાપ મશીન કામ ન કરતું હોય તો અંગૂઠાની છાપો લેવાને બદલે જે તે સંસ્થા વિડીયો રેકોર્ડિંગ કરી લે અને જે ખેડૂતો ખાતરની ખરીદી માટે આવતા હોય એમના આધાર કાર્ડ વિડીયો રેકોર્ડિંગમાં રજૂ કરે અને એના આધારે ખેડૂતોને ખાતર આપે, એટલે ખેડૂતોની ખાતરની જરૂરિયાત સચવાઈ રહે. વિકલ્પના રૂપમાં આવી વ્યવસ્થા સાંજ સુધીમાં થઈ શકે એવા પ્રયાસો સરકારશ્રી તરફથી પણ કરવામાં આવશે. શક્ય છે કે સરકાર બીજો પણ કોઈ વિકલ્પ આપે, પણ આ વિકલ્પ સૂચવાયો છે આત્મારામભાઈ પરમાર તરફથી. હવે આત્મારામભાઈએ સવારે સાડા નવ આસપાસ જે કાંઈ ચર્ચા સરકાર સાથે કરી, રાઘવજીભાઈ પટેલ સાથે ચર્ચા થઈ, કૃષિ મંત્રી સાથે, એટલે સરકાર સાથે થયેલી ચર્ચા છે. હવે સરકાર સાથે થયેલી આ ચર્ચાનો અમલ સાંજ સુધીમાં થઈ શકે છે કે કેમ નથી થઈ શકતો, તો આવતીકાલે હજી પણ આપણા ખેડૂત સમુદાય તરફથી જે જે લોકો પોતપોતાના ધારાસભ્યો સાથે વાત કરી શકે એમ હોય, અગર તો પોતપોતાના સંસદ સભ્યો સાથે વાત કરી શકે એમ હોય, પોતપોતાની જિલ્લા સહકારી બેંકના ચેરમેનો હોય, ખરીદ વેચાણ સંઘના ચેરમેનો હોય કે કોઈ પણ આગેવાનો હોય, એમની સાથે વાત કરી શકે એવા ખેડૂતો વાત અવશ્ય કરે અને સમસ્યાનો ઝડપથી ઉકેલ લાવવા માટે સૌથી અગત્યનું અને જરૂરી કામ છે આપણા તરફથી સમયસરની રજૂઆત, મુદ્દાસરની રજૂઆત અને રજૂઆતના ઉકેલના રૂપમાં આપણે શું વિકલ્પ સૂચવી શકીએ, આ પણ ખૂબ અગત્યનું છે. એટલે આ દરેક મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ખેડૂતો આપણા તરફથી રજૂઆત અવશ્ય કરે, યોગ્ય લેવલે કરે, યોગ્ય ભાષામાં કરે અને લોકશાહી વ્યવસ્થામાં બંધ બેસતી આખી આખી જે કાંઈ આપણી સમજણ હોય એ સમજણને અનુરૂપ વાત કરે, સરકાર સાથે વાત કરે કે અધિકારીઓ સાથે વાત કરે. વાત કરતી વખતે ખેડૂત તરીકે આપણે પૂરેપૂરા સંયમ સાથે રજૂ થઈએ, આટલી નમ્ર વિનંતી સાથે આજના દિવસે આપણા ખાતરની અત્યારની આકસ્મિક ઊભી થયેલી વહેંચણીની સમસ્યાને લઈને જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપ સૌ દર્શક મિત્રો આ ચર્ચાને, આપણા વિડીયોને મહત્તમ ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયાસ અવશ્ય કરજો. મિત્રો, આજના દિવસે ખાતર પર આટલું. જય કિસાન, જય ભારત.